તાલુકાના વેરાકુઈ ગામે વૈભવ મેટલ ક્રશરમાંથી વીજ કંપનીના અધિકારીઓએ રૂપિયા 1 કરોડ 29 લાખની વીજ ચોરી પકડી હતી. યુનિટ ધારક ટ્રાન્સફોર્મરમાં સીધા વાયર જોડીને વગર મીટરે વીજ ઉપયોગ કરીને પોતાની મશીનરી ચલાવી વીજ ચોરી કરતા રંગે હાથે ઝડપાયો છે.
ગ્રામ્ય વિસ્તારમાં વીજ ચોરી કરવાની ઘણી ઘટના સામે આવતી હોય છે, જેમાં ખેતરમાં વીજ જોડાણ વગર સીધા વીજ લાઇનમાંથી વીજ ચોરી કરીને પાણીની મોટર સહિતના ઉપકરણો ચલાવતા હોવાની ઘટના પ્રમુખ હોય છે. પરંતુ દક્ષિણ ગુજરાત વીજ કંપની બારડોલી વિભાગીય કચેરીના કાર્યપાલક ઇજનેર અંકુરભાઈ પટેલ તેમજ નાયબ ઇજનેર ટીકે ચૌધરીના માર્ગદર્શન હેઠળ માંગરોળ વિભાગીય કચેરીના કાર્યક્ષેત્રમાં નાયબ ઇજનેર અને જુનિયર ઇજનેરની ટીમ બનાવી ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વેરાકુઈ ખાતે ચેકિંગ દરમિયાન વૈભવ મેટલ ક્રશર વીજ જોડાણ ધરાવે છે, જેમાં પથ્થર ફોડવાનું કામ ક્રશર દ્વારા કરવા 99 કિલોવોટનું ટ્રાન્સફોર્મર સેન્ટર ઉપરથી વીજ જોડાણ અપાયું હતું. ચેકિંગ દરમિયાન ટ્રાન્સફોર્મર સેન્ટરમાંથી ડાયરેક્ટ મીટર બાયપાસ કરી પથ્થર ફોડવાની ખાણમાં પાણીની મોટર તેમજ અન્ય વીજ ઉપકરણો ડાયરેક્ટ કેબલ નાખી વીજ ચોરી કરતા પકડાયા છે. જ્યાં સદર વીજ જોડાણ 99 કિલોવોટનું હતું, પરંતુ એના ઉપર વધારાનો અનઅધિકૃત 119 કિલો વોલ્ટ લોડ જોડી કુલ 218 કિલો વોટ લોડ જોડીને વીજ ચોરી થઈ રહી હતી, જેની અનધિકૃત લોડ માટે ગ્રાહકને 1 કરોડ 29 લાખનું વીજ ચોરીનું બિલ અપાયું છે. ચેકિંગમાં ડીયુ ઝંખરુવાલા, ડીડી પટેલ તેમજ આર કે પટેલ, જીજે પ્રજાપતિ, વીજે ચૌધરી, આરવી ગામી દ્વારા ચેકિંગ દરમિયાન વૈભવ મેટલ ક્રશર દ્વારા કરવામાં આવતી વીજ ચોરી પકડાઈ હતી. હાલ આ વીજ જોડાણ રદ કરીને આગળની કાનૂની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
તો સ્મીમેર હોસ્પિટલ.